નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર પ્રકરણ નંબર બાર અવયવીકરણ એના સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. નીચેના ભાગાકાર કરો, ચાર પાંચ દાખલા આપણને આપ્યા છે, એના ભાગાકાર આપણે કરવા કીધું છે. તો પહેલો દાખલો છે દસ એક્સ માઇનસ ટ્વેન્ટી ફાઇવ, બરાબર? એનો ભાગાકાર કરવાનો છે આપણે. જો ભાગાકાર પાંચથી કરવાનો છે. ચાલો, શું કે છે? તો દસ એક્સ માઇનસ પચીસ છે, દસ એક્સ માઇનસ પચીસ ભાગ્યા શું કરવાનું છે આપણે? પાંચ કરવાનું છે. ચાલો, જો ઉપરથી કશું કોમન નીકળે, દસ એક્સ પચીસમાં પાછળો કોમન નીકળે તો અહીંયા શું પાંચ બાર આવી જાય. હવે કૌંસની અંદર પાંચ દુ દસ એટલે અહીંયા બગડો એક્સ એમને માઇનસ પાછું પાછું પચીસ થાય એટલે અહીંયા બી પાછળો બચશે અને છેદમાં પાંચ એમના એમ લખી દેવાના. ચાલો, આ પાંચ આ પાંચ કેન્સલ થઈ જાય તો આપણો જવાબ આવી જાય બે એક્સ માઇનસ પાંચ, બરાબર? બે એક્સ માઇનસ પાંચ આપણો આ જવાબ થઈ ગયો. એકદમ ઇઝી જતો દાખલો. ત્યારબાદ બીજો દાખલો છે દસ એક્સ માઇનસ પચીસ છે અને એના છેદમાં આવશે બે એક્સ માઇનસ પાંચ, બે એક્સ માઇનસ પાંચ. ચાલો, ઉપર દસ એક્સ અને પચીસની અંદરથી શું કોમન નીકળશે? તો પાછળો કોમન નીકળશે, તો અહીંયા શું બચશે? બે એક્સ માઇનસ પાંચ બચશે અને છેદમાં શું હતું? બે એક્સ માઇનસ પાંચ. તો આ બે એક્સ માઇનસ પાંચ બે એક્સ માઇનસ પાંચ ઉડી જાય તો પાંચના છેદમાં એક, એટલે આપણો જવાબ શું થઈ જશે? પાંચ થઈ જશે. ઓકે, વિડીયો પોઝ કરીને પહેલો અને બીજો દાખલો લખી લેજો. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો છે દસ વાય કૌંસની અંદર છ વાય વત્તા એકવીસ અને ભાગ્યા કરવાનું છે, ભાગાકાર આપણે પાંચ કૌંસમાં બે વાય વત્તા સાતની સાથે. ચાલો, આ દસ વાય એમના એમ આપણે લખી કાઢવાના, બાકી કૌંસની અંદર છ વાય વત્તા એકવીસ છે તો ત્રણના ઘડિયામાં છ આવે અને ત્રણના ઘડિયામાં એકવીસ આવે, તો અહીંયા ગુણ્યા ત્રણ તગડો કોમન નીકળશે, ત્રણ દુ છ એટલે કૌંસમાં બે વાય બચશે વત્તા ત્રણ સત્તા એકવીસ એટલે અહીંયા કૌંસમાં સાત બચશે. ચાલો, છેદમાં શું છે? પાંચ અને કૌંસમાં બે વાય વત્તા સાત. તો આ બે વાય વત્તા સાત બે વાય વત્તા સાત ઉડી જાય અને અહીંયા પાંચ દુ દસ થાય તો ઉપર બચશે બે વાય ગુણ્યા ત્રણ એટલે બે તરી છ, એટલે શું જવાબ થઈ જશે? છ વાય આપણો જવાબ થઈ જશે. લખી લેજો વિડીયો પોઝ કરીને. ચાલો, ત્યારબાદ ચોથો દાખલો છે નવ એક્સનો વર્ગ વાયનો વર્ગ કૌંસની અંદર ત્રણ ઝેડ માઇનસ ચોવીસ, એનો ભાગાકાર કરવાનો છે આપણે સત્યાવીસ એક્સ વાય અને કૌંસની અંદર છે ઝેડ માઇનસ આઠ. ચાલો, તો ઉપર જોઈએ શું કોમન નીકળે છે. અહીંયા ત્રણ ઝેડ છે ને ચોવીસ છે, તો ત્રણના ઘડિયામાં ચોવીસ આવે એટલે કોમન નીકળશે તો નવ એક્સનો વર્ગ વાયનો વર્ગ ગુણ્યા શું કોમન નીકળશે? અહીંથી ત્રણ કોમન નીકળશે, કૌંસમાં પડશે ઝેડ માઇનસ આઠ, બરાબર? કેમ કે ત્રણ આઠ ચોવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, આઠ તરી ચોવીસ, એટલે આઠ બચશે અને છેદમાં શું છે? સત્યાવીસ એક્સ વાય અને ઝેડ માઇનસ આઠ. ચાલો, જેટલું ઉડતું એટલું ઉડાવી નાખવાનું. ઝેડ માઇનસ આઠ, ઝેડ માઇનસ આઠ ઉડી જશે અને અહીંયા ત્રણ નવા શું થાય? સત્યાવીસ થાય, એટલે આ નવ આ નવ બે હવે ઉડી જશે. હવે ઉપર શું બચ્યું? જુઓ, એક્સનો વર્ગ વાયનો વર્ગ અને છેદમાં શું બચે છે? એક્સ અને વાય, બરોબર? આપણે શું લખી શકીએ? ચાલો જુઓ, ઉપર શું છે? એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ માઇનસ એક થશે, આ એક્સ ઉપર જાય તો માઇનસ થઈ જાય. એવી જ રીતે ગુણ્યા વાયનો વર્ગ હતો એટલે માઇનસ થશે, તો બરોબર શું બચશે? એક્સ ગુણ્યા વાય, એટલે શું બચશે? X Y. જવાબ થઈ જશે x Y. Okay, video pause કરીને લખી લો. ચાલો, ત્યારબાદ પાંચમો દાખલો છે, છેલ્લો દાખલો, છન્નું એબીસી છે. શું છે? છન્નું એબીસી, કૌંસની અંદર ત્રણ એ માઇનસ બાર છે અને પછી પાંચ બી માઇનસ ત્રીસ છે, બરોબર? પાંચ બી માઇનસ ત્રીસ આનો ભાગાકાર કરવાનો છે આપણે. ઓકે, રકમ અધૂરી છે. એકસો ચુમ્માલીસ એનો ભાગાકાર આપણે કરવાનો છે, રકમ અધૂરી છે. એકસો ને ચુમ્માલીસ એ માઇનસ ચાર બી માઇનસ છ, એકસો ચુમ્માલીસ કૌંસમાં એ માઇનસ ચાર અને બી માઇનસ છ, બરાબર? અહીંયા રકમમાં શું આવશે? એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ એ માઇનસ ચાર, એ માઇનસ ચાર અને બી માઇનસ છ, એના જોડે ભાગાકાર કરવાનો છે. ચાલો, હવે છન્નું એટલે કેટલા? તો જુઓ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ દુ બત્રીસ અને બત્રીસ તરી કેટલી થાય? છન્નું થઈ જાય, બરાબર? જો બત્રીસ તરી કેટલી થશે? છન્નું થશે.
ત્રણ દુ છ અને ત્રણ તરી નવ. રેડી? ચાલો, તો આ છન્નું અને પછી શું છે? એ બી સી, એટલે ગુણ્યા આપણે કરી દઈએ એ બી સી. હવે ત્રણ એ અને બાર છે, બરાબર? ત્રણ એ માઇનસ બાર, એનામાંથી તગડો કોમન નીકળશે તો ગુણ્યા શું લખવાનું? ત્રગડો. અને કૌંસની અંદર શું આવશે? બાકી શું બાકી રહે છે? એ એ માઇનસ ત્રણ ચોક બાર, એટલે અહીંયા ચોગડો કોમન નીકળશે. ચાલો, પછી પાંચ બી ને ત્રીસમાંથી પાછળો કોમન નીકળશે એટલે ગુણ્યા પાંચ અને કૌંસની અંદર શું બચશે? બી માઇનસ પાંચ છ ત્રીસ એટલે છ બચશે. ઓકે, હવે એકસો ચુમ્માલીસના આપણે ભાગ પાડીએ તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ તરી અડતાલીસ અને અડતાલીસ તરી થશે તમારે એકસો ને ચુમ્માલીસ. રેડી? બાકી શું છે? એ માઇનસ ચાર, તો કૌંસની અંદર શું લખવાનું? એ માઇનસ ચાર અને ગુણ્યા બીજું શું છે? બી માઇનસ છ, તો બી માઇનસ છ. હવે ઉડાવીએ આપણે. ચાલો, અહીંયા દેખો, એક બે ત્રણ ચાર બગડા, તો એક બે ત્રણ અને ચાર બગડા જતા રહેશે. ચાલો, ઉપર ત્રણ કેટલી વાર છે? એક અને બે વાર, તો તગડા બી એક અને બે જતા રહેશે. હવે જો એ માઇનસ ચાર, એ માઇનસ ચાર જશે, બી માઇનસ છ અને બી માઇનસ છ પણ જશે. ચાલો, ઉપર શું બચે છે? હવે આ બગડો બચે છે ઉપર બે ગુણ્યા એબીસી, તો બે ગુણ્યા એ બી સી બચે છે ઉપર એબીસી, બાકી કશું અને પછી પાછળો પણ છે, તો અહીંયા આ પાછળો. ચાલો, પાંચ બી બાકી રહે છે અને છેદની અંદર શું બચે છે? કશું જ નહીં, એટલે છેદની અંદર શું લખી દેવાનું? એક. તો આપણો જવાબ થઈ જાય. ચાલો, બે પંચા દસ એબીસી, શું થશે? દસ એ બી સી. છેદમાં કશું બચે છે? એકવાર ચેક કરી લેજો. દસ એબીસી જવાબ આવે છે, બરાબર? તો આપણો જવાબ શું થશે? દસ એ બી સી આ આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લેજો. પાંચમો દાખલો, આ ચોથો, ત્રીજો એ પહેલો બી છે. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.